મિત્રો, જો કે હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ. હમણાં સતુભાની મેલડીમાં મારે સતુભા વિશે ઘણી વાત થઈ હતી અને સતુભારે પણ મારે બીજા ફોનમાંથી વાત થઈ હતી. જો કે સતુભાઈ માણસની દ્રષ્ટિએ એનું સ્વભાવ વાત કરતા તો સારું લાગ્યું, પણ ખાલી વિરોધ છે ને એ પરચાનો છે, વિરોધ સતુભાનો નથી, વિરોધ પરચાનો છે કે તમે તાવામાં હાથ નાખવાથી કાંઈ દેવ કામ કરે ને દેવ પરચા દે ખરી? તો પછી માતાજી જ નો બધા આપણને બેંકમાં એકાઉન્ટ જ આપી દઈએ. પણ ધૂણું એ સાયન્સ ટેકનોલોજી કીધું ગાંડપણ છે સાહેબ, કેમ કે ધૂણવાથી કાંઈ થાય નહીં. એટલે કબીર સાહેબે કીધું ઈ માર્ગ મારે નથી જોવા કે ધૂણી ધૂણીને મુવા. કબીર કે ઈ માર્ગ મારે નથી જોવા સાહેબ. એ એક ભુવો ને બીજો ભુવો, ભુવા 18 લાખ મુવા. કબીર કે ઈ માર્ગ મારે નથી જોવા. ભાઈ હાસી માતાની જેને ભાડ ન લીધી અને કબીર કે ધૂણી ધૂણીને મુવા, કબીર કે ઈ માર્ગ મારે નથી જોવા સાહેબ. આ જે મારી તમારી જે વર્ણ વ્યવસ્થા અને દેવગતિ તેલમાં હાથ નાખવાથી જો કદાચ માતાજી મળી જતી હોય તો બાપા આવડા ઘાણા વાળા બધા ઓલા ગાંઠિયા વાળા રોજ તાવડા જ ઉકાર્યા કરે છે. જો ઈ કરવાથી માતા મળી જતી હોય, નાવા ધોવાથી જો કદાચ મેલડીમાં મળી જતી હોય તો સાહેબ એનું કેટલું જ વાત છે આ બધી વસ્તુ. બાકી સતુભા જે દીકરીઓના લગ્ન કરાવે છે સારું કામ છે. કોઈ ગરીબ માણસની દીકરી હોય, કરિયાવર આંબી ન શકતા હોય તો એ કામ સારું છે. કેમ કે ગરીબ માણસ હોય જેના ઘરે એક દીકરીના લગ્ન ન કરી શકતા હોય પણ આ કરતા હોય, પણ એ જે કાંઈ તમારા ફંડ ફાળાના હિસાબે આ બધું કરતા હોય છે, એનાથી કોઈ ઓલું નથી. પણ દેવનો પરચો નથી. જો દેવ પરચા દેતા હોય, આ ભારત દેશની અંદર જો પરચા દેવ દેતી હોય, સરહદ માથે આપણા જે વીર જવાનો શહીદ થાય છે, આ દેશની રક્ષા સુરક્ષા, તો સરહદ માથે બધા ભુવા ન વ્યા જાય કે આવડા વિદેશવાળા ઘૂસણખોરી કરે તો સીધા જ માતાજીને ભુવા જ પૂછી લઈ મારી કેદી આવડા હુમલો કરવાના છે, ખોટા ખર્ચા ચડાવવાની. તાવા કરવાથી માનતા રાખવાથી જો કદાચ માતાજીને કામ કરતી હોય તો કોઈક કલેક્ટર ધૂણે ને મેલડીમાં, સતુભાની મેલડી, તો હજારો રૂપિયા કરોડોના નિવેદ આવે. આ ગરીબ માણસ દે તો 1100 રૂપિયા દે, પણ કોઈ દી અધિકારી ધૂણે નહીં, ધૂણે તો ઈ સસ્પેન્ડ થાય. કેમ કે ઈ દેવગતિ આ ક્યાંય અધિકારીઓ ધૂણે ઠીક, તમારા ઘરે સાનામુના ધૂણી શકો આસ્થા હોય તો, પણ જાહેરમાં કાયદા થકી બંધારણ થકી જે સત્તા પ્રાપ્ત કરી છે ભણતર લઈને ઈ ધૂણી ન શકે, ઈ જો ધૂણે તો એની દશા ખરાબ થાય. કેમ કે ભણતર છે એ પરીક્ષા આપી, એના પેપર ભરવા પડે, એની પરીક્ષા આપવી પડે, ત્યારે તમને સાહેબ બની શકો. ભગત બનવામાં કાંઈ વાંધો નથી, ભગત બનવામાં તમે ભક્તિ કરો, ટીલા કરી નાખો, લીટા કરી નાખો એટલે ભક્ત બનાવી જાય. સાહેબ નહીં બનાવી જાય. સાહેબ બનવું હોય તો સ્કૂલમાંથી એને પસાર થવું પડે. ભક્ત બનવામાં તો મારી કોઈને ફાંકા મારતા શીખી જાવ એટલે ભક્ત બનાવી જાય.
સાહેબ બનવું હોય, કલેક્ટર બનવું હોય, મામલતદાર બનવું હોય તો તમે તમારા બાળકોને ભણાવશો તો એ બધા અધિકારીઓ બનશે. મંદિરમાં ગયા તો બાપા ધાર્મિક બનશો, સંત બનશો, ભુવા બનશો, ભક્ત બનશો, સંન્યાસી બનશો. પણ આ બધી વસ્તુ આ દુનિયાના દસ્તુર સમજાવવા માટે છે. કોઈ કે હું સંન્યાસ ધારણ કર્યો છે ને હું તો બ્રહ્મચારી છું, એ વાત ખોટી છે. આ શરીરની અંદર કુદરતે જેટલા અવયવ દીધા છે એ અવયવ કામ કરતા હોય સંન્યાસને ન લઈ શકો. મળમૂત્રની જે જગ્યા આપી છે એ બંધ થઈ જાય તો દવાખાને દાખલ કરવો પડે. પેશાબની નળી બંધ થઈ જાય દવાખાને દાખલ કરવો પડે. મળમૂત્રની જગ્યા બંધ થઈ જાય તેને દવાખાને દાખલ કરવો પડે. સાહેબ, આ આંખોની જો રગ દબાણી હોય તેને દવાખાને દાખલ કરવો પડે. તો બધે મંદિરે જ ન જાય. મારી આ ફલાણી રગ દબાણી છે, લીવર વાળી મેલડી, કિડનીની મેલડી, સાહેબ હાર્ટવેદ વાળી મેલડી, નંબર વાળી મેલડી, આ બધા મંદિરે જ ન થઈ જાય. એના દવાખાના છે. આંખની હોસ્પિટલ આવે, ઓર્થોપેડિકની હોસ્પિટલ આવે, કિડનીની હોસ્પિટલ આવે, હૃદયની હોસ્પિટલ આવે. એ બધા ડોક્ટરો ભણી ગણીને બનાવી. કોઈએ ખમકારા કરી કે તેલમાં તાવડેમાં હાથ નાખી ક્યાંય બનાય નહીં. આ બનવું હોય તો તમારે ભણવું પડે. એ ભણવામાં તમારી પરીક્ષામાં જો 2-2 ટકાવાર રહી જઈશ. ઘણા છોકરા 2-2 ટકા, હમણાં આપણે પોલીસની ભરતી છે એમાં જેને દોડની પરીક્ષા પાસ કરી છે એ પોલીસમાં આવી શકશે. કેમ કે એની બધી પરીક્ષા તમારે કસોટીમાંથી પસાર થવું પડશે. એમ નામ થવાતું. જો સાહેબ બનવું હોય તો, બાકી ભુવા બનવું હોય તો એમાં કાંઈ ખર્ચો નથી. મેલડી હો, હિરિયા વાઘરીની મેલડી, ફલાણા મેલડી, કાંઈ ખર્ચો નથી. આ સાલું નહીં, આમાં ક્યાં તમારે પેપર દેવું પડે? કોઈ પૂછ્યું હોય કે લાય તારું લાયસન્સ, કેની મેલડી ધૂણસ? એ અમારી નાયત મેઘવાળ ધૂણી ધૂણીને મરી ગયા. બધે કીધું કે હું હિરિયા વાઘરીની મેલડી ધૂણું છું, હું લાસુડી વાઘરીની મેલડી ધૂણું છું, હું જગમાલ ખાવડિયાની મેલડી ધૂણું છું. આવડા દેવી પૂજક એક અમારા ઘરે પાણી પીતા નથી, તો આ મેલડી આવે તો નહીં પીવું. એટલે માતા પ્રસાદ લ્યો, અમારા ઘરે ન ખાવ ક્યાં મેલડીને તાવો ખાવા દાવો. આ બધા વર્ણ વ્યવસ્થાથી જાતિના ભેદભાવ છે, ખાલી દેખાવ પૂરતું. અમે એવું રાખ્યું નથી. એકના ઘરે જઈને જમો, હમણાં ખબર પડી ગયા. ખાલી માત્ર ને માત્ર ધર્મ થકી વાળા, જેમ ઘેટા બકરેના વાળા હોય એમાં ધર્મના વાળા છે. જે ધર્મના હોય એના ટીલા ની વાળામાં એને જવાનું. જેટલા ધર્મ મેલડીનો વાળો હોય તેમાં મેલડી માના ઈ વાળામાં એને હડકાઈ મેલડી વાળા, હડકાઈ મેલડી વાળા જાય. ઈ પાછા ધૂણે એટલે બટકા ભરે, આવો આવો, ઈ હડકાઈ મેલડી. ઉગતાની મેલડી આમ ધૂણે. સાહેબ, આ બધે ધૂણવાના પ્રકાર. જો વાણવટી મેલડી ધૂણે તો આમ આમ ધૂણે, જાણે દરિયામાં ડોલે જતી હોય. એ ભાઈ ક્યાં વાત. અને જો ખીમડીઓ પાછા કરીએ ધૂણે, હવે ભાઈઓ, આ ધૂણવાના પ્રકાર. કોઈ સત ક્યાંય કોઈનું જુદું છે? આ બધાય ભોળી પ્રજા અભણ છે, ભણેલ નથી. જેના ઘરે પતિ પત્નીના ડખા હાલે છે ને ઈવડે યાન દાણા જોવા જાય. હવે ઈ જો દાણા જોવા વાળાના ઘરે સુખ હોય તેને ધૂણવાનો વારો આવે?
આ બધી આપણા મનની ગ્રંથિ છે સાહેબ, આપણા મનથી. કેમ કે તમારા ઘરે પૈસા નથી તો ધીરુભાઈ અંબાણીના છોકરા તો ધૂણવા માંડે, એકાદો ભૂવો પઢિયાર થઈ જાય ત્યાં તો માણે લાઈન થઈ જાય. ધૂણ્યા કોઈ નો ધૂણે. આ ધૂણ્યા જેને ઘરે પૈસા નથી, જેના ઘરે ખાવા ખીચડીયું નથી, એને ઘરે ભૂવા થયા. કેમ પૈસા નથી? એને પિતૃ નડે. કોઈ કરોડપતિ માણા હોય તો ટાટા બિરલા વાળા નો ધૂણવા માંડે કે બાપ વાઘરીની મેલડી હોય, એને ખબર જ નથી કે આ શું છે, એને જાતિની ખબર નથી. આ જેને ખબર છે એનો ધંધો કરવા માટે, જેનો બિઝનેસ હોય, જેનો આ કેમ કે અહીંયા પ્રજાને ભેગી કરવાની. ખાલી એટલું કહી દો ભાઈ અહીંયા કોઈને આવવાની જરૂર નથી, ત્યાં બેઠા બેઠા માનતા રહેજો, મારી મેલડી કામ કરશે. એ વીડિયો બનાવો નહીં બનાવે, કેમ કે એને પબ્લિક ભરવાને. અહીંયા આવો તમે એકવાર જોઈજો એટલે પછી 5 રૂપિયા દ્યો. જો ઈ દાન પેટીમાં અને ઈ માતાજીમાં હાસ હોય તો એને દાન પેટીમાં તાળા ન મારવા પડે, ઈ મંદિરમાં સીસીટીવી કેમેરા ન મૂકવા પડે. આ બધી વસ્તુ સાયન્સ ટેકનોલોજીના હિસાબે કરવું પડે છે. ઈ ભુવા નહીં, મેલડીમાં માથે જો ભરોસો હોય તો ઈ દાન પેટીમાં એટલા એટલા તાળા મારવા પડે. ભરોસો તાળે માથે રાખ્યો, માતાજી માથે ન રાખ્યો. ઈ દાન પેટી ન્યા કણે ધ્યાન રાખવું પડે, તમારા ભવાડા થાય તરત જ બાંધણા થાય ભાઈ. પણ જે કાંઈ તમારી ગ્રંથિ, કોઈનો વિશ્વાસ હોય તમને વિશ્વાસ સામે વાંધો નથી, ધૂણો મજા કરો, પણ સત્ય પરચો આવું કાંઈ છે નહીં. જો પરચો હોય તો મારા બેંક એકાઉન્ટ નંબર આપી દીજો. તમારામાં પરચો હોય તો બેંકમાં કેટલા પૈસા પીડ્યા છે એ દઈ દીજો. મારા ઘરે કેટલા મણ ઘઉં પીડ્યા છે એ કહી દીજો. આ બધા આપણા લોલીપોપ છે સાહેબ, ધૂણી ધૂણી મુવા, આમાં કાંઈ વળવાનું નથી. પણ બને એટલા વિડીયોને શેર કરજો. આમાં મારે સતુભા સાથે વાત થઈ છે અને સતુભાઈ ખુદ મારો અવાજ ઓળખી ગયા. સતુભાની મેલડી, સતુભા ખુદ મારો અવાજ ઓળખી ગયા. મેં કીધું મારે મેલડીમાં તાવો કરવો છે. સતુભાઈએ કીધું રામોદ ને રામોદ કરી નાખો, અહીંયા જરૂર નથી. વિચાર કરો, તમને બધાને બોલાવે છે કે તમે અહીંયા આવો. સતુભા ખુદ એવું કહે છે કે રામોદ ને રામોદ કરો, અહીંયા કરવાની જરૂર તમારે નથી. જો મારો તાવો નથી સ્વીકારવામાં આવ્યો સતુભાઈ, હું કા એ સમજી ગયા કે આ આમાં ફસાય એવા માણસો નથી, આ વિશ્વાસ કરે એવા માણસો નથી. તર્ક બુદ્ધિ, કોઈ ભારતનો ભૂવો હોય અને કોઈ સરી મારી દીધી તેમાં પોલીસમાં કેસ ન થાય એવું માનો છો? થાય જ. આ ભૂવેની બાયડી રિયામણે જાય તો હું એમાં 125 ડોમેસ્ટિક કેસ ન થાય એવું માનો છો? આ બધું થાય. જો જોશ જોવાથી મળતું હોય સુખ તો બાપા એનો ઘરનો ધંધો, એને શેનું હોય દુઃખ? તો ઘરે ન રહે કે 12 વાગે દાણા જોઈ માથું સીડ્યું હોય તો કરોડપતિ બની જાય. ઈ બાપા બધાએ આપણા જગતને સમજાવવા માટેના છે. એટલે ઈ અંધશ્રદ્ધામાંથી આ ભોળી પ્રજા ભણેલ નથી એટલે એના બધા ડીંડક તમારા ચાલે છે. મને એટલા વિડીયોને શેર કરજો ને આમાં સતુભા હારે જે ચર્ચા થઈ છે, સતુભા મને કેવો જવાબ આપે છે. મેં સતુભાને કીધું કે તમારી મેલડીને મારે ઉઘાડા પૈકે માનતા રાખવી છે. ઉઘાડા પૈકે હું કોયડા આવું છું તાવો ચડાવવા, પણ ભારતની અંદર અંધશ્રદ્ધા વહી જાય છે. ભારતની અંદર છૂઆછૂતનો ભેદભાવ યોજવો જોઈએ, વર્ણ વ્યવસ્થાના વાડા મટી જવા જોઈએ, એ ક્યાંય કેસ કબેડા મટી જવા જોઈએ, આવડા કજિયા થતા સોરી લૂંટું આ બધું બંધ થઈ જવું જોઈએ. લાવો હું ઉઘાડા પૈકી આવું. ભારતમાં જો સુખ શાંતિ થપાતી હોય તો મનનો વિચાર જ્યાં લગન તમારો શુદ્ધ નહીં થાય, તમારા અહમ મટશે નહીં. કોકને સરિયું મારવા જાવ તો હું કેસ ન થાય, માતાજી બચાવે? પકડીને પૂરી દે જેલમાં, ત્યાં એકેય માતાજી છોડાવવા ન આવશે. એટલે ભુવા જેલમાં જઈને પૂછ્યો, જામીન મૂકવા માટે વકીલો જ રોકવા પડ્યા. કોઈ પઢિયાર ભુવા કોર્ટમાં કોઈ રોક્યા હોય કીજો કે અમારે કુળદેવીનો ભુવો કાલે આવવાનો છે ને કોર્ટમાં રજૂઆત કરશે. એને બહાર રહેવાનું, એ મોવાળા વધારે હોય છે એવું બહાર કોર્ટમાં જઈને દલીલ કરે અને ખમકારો કરે. ખમા મેલડી બોલું હો. હમણાં છાપામાં હતું કે જુબાની હતી એક ભુવાની, તો એને કોર્ટ અંદર ધૂણવાનું ચાલુ કર્યું, બધે ધંધો ચડાવ્યા, છાપામાં હતું. એટલે બાપાને કોર્ટમાં ધૂણી ન હોય પણ દલીલ કરવી પડે. એટલે નામદાર અદાલત છે, મોટામાં મોટું મંદિર હોય તો અદાલત છે, અદાલતમાં જ તમને ન્યાય મળશે, બાકી ક્યાંય ન્યાય નહીં મળે. ભગવાન છે એને ન્યાય મેળવવા માટે સુપ્રીમ કોર્ટમાં જવું પડ્યું. રામલલ્લાનું મંદિર બનાવવા માટે થઈ સુપ્રીમ કોર્ટે આદેશ આપ્યો કે રામલલ્લાનું મંદિર બનાવો. ભગવાનનું મંદિર બનાવવા માટે થઈ નામદાર અદાલતે આદેશ કર્યા. હું તમે જે આનંદ કરી છે એ પણ અદાલતથી, પોલીસના કાયદા થકી, બોર્ડર ઉપર સરહદમાંથી આપણી મિલિટરી પોલીસ તમારું રક્ષણ કરી છે. હું તમે આનંદ કરી રહ્યા છીએ. ત્યાંથી જો હમણાં બમ ફૂટે તો હમણાં 144 લાગી જાય, કોઈને બહાર નીકળવું નહીં. કોરોના કાળ હતો, કોઈના ભૂવો બહાર નીકળ્યો હતો? લોકડાઉન થયું હતું, બધાના મોરલા બોલાવતા, ભુવેના મોરલા બોલાવતા, કુકડા કર્યા, કોઈની દેવીએ ટાટીયો ઊંચો કર્યો નહીં. આ બધું મટ્યું એટલે તરત જ ચાલુ થઈ ગયું, તેલમાં હાથ નાખ્યા અને ઊભા રોડે ચડાવ્યા. જો દેવ હોય તો કોરોના કાળમાં એકાદન ખમકારો કરવો તો મારી માતાજી આવવા દે. અટાણ જે પબ્લિક ભેગી કરો છો એ 144 નથી લાગી, કલેક્ટરે કોઈ આદેશ નથી દીધો, કાયદાનું કોઈ ઉલ્લંઘન નથી થયું. બાકી ત્યાં બે બડા મારો એટલે બધે જેલમાં જવું પડે. જય ભીમ મિત્રો, બને એટલા વિડીયોને શેર કરજો અને સતુભાનું રેકોર્ડિંગ સાંભળો. આ તર્ક બુદ્ધિ કે કેવી કેવી ચર્ચાઓ થઈ છે. જય ભીમ, નમો બુદ્ધાય. બને એટલા વિડીયોને શેર કરો મિત્રો.
કોણ બોલો?
હેલો, એ જય માતાજી.
કોણ બોલો? જય માતાજી.
એ સતુભા બોલો.
તમે કોણ?
હે, હું પુથુભા.
તમે કોણ? હે?
પુથુભા પુથુભા.
બરાબર.
મજામાં?
આકલા હો.
ઠીક, આપણે સતુભા બોલો.
હો.
ઠીક, સતુભા, હું મજામાં?
હો, આકલા કયો.
હવે આપણે થોડુંક માનતા ચડાવવા આવવાનું છે, કેદી આવવાનું?
ન્યા ન્યા રામોદમાં ચડાઈ ગયો ને ભાઈ.
બસ ને, જો જિંદગી બગાડ ને એટલે મને તમે બ્લેક કરીને કહો એ સતુભા આવું કરો માં, બસ ને આમ મને બ્લોક કરીને કહો તમે.
હે? તમે ન્યા ન્યા ચડાઈ ગયો ભાઈ.
સતુભા મારા આમ છે, એક દી માય માઈ ગયું, મારે માનતા લ્યો.
મારા હમ ન્યા ન્યા ચડાઈ ગયો.
સતુભા હરકી વાત કરો એટલે આવું હું કરો ગરીબ માણસ હારે.
હે, પણ ગરીબ કોણ હોય કોને ખબર ભાઈ.
એટલે તમે એક એક લાખ રૂપિયા દો, તમારો દીકરો મારું કઈક કરો. જો અમે હાથે 5 લાખ દેવો તો હું આમ જો ઠેકડો મારે વોંડીએ.
એવું હું હતું જ છું કે હોય તો કયો, તમે દ્યો અત્યારે તમારે ફોર્ચ્યુનર પડી.
એટલે હવે મારે ક્યાં ફોર્ચ્યુનર કાકા, હું સાયકલમાં રગડું, મારે પંખા વગરની સાયકલ છે.
એવું?
હા, અમારે ઘરે ખાવા ખીચડી નથી, હું મગડી દયો. એટલે તમે તમારા જીવન પૈકે લાગી સતુભાની મેલડી જો કદાચ મને કરોડપતિ બનાવે તો તમારો દીકરો કામ થઈ જાય.
હું કરોડ રૂપિયા ગોતું પણ રડવા પડે ને કે.
જો હવે બસ ને તમે હારો હાર રોન કાઢીને એટલે તમે આવું કરો માં, અમારો વારો આવ્યો તો તમારું ધાન ખૂટ્યું.
અરે રહ્યો પણ કંઈક આવી જશે મેળીમાં હું ને તમારી વખતે થોડુંક ખૂટી રહે કઈ.
ખૂટી જ ગયું. આ નથી ઓલી ક્યાંક કહેવત કે સમજ્યા કે આનો વારો આવ્યો ને તો ધાન ખૂટ્યું, એ કઈ કહેવત કે સમજ્યા.
હમ. એવું ન હોય કોઈ દી, ભગવતી ભગવાન નો ખૂટવા દે કોઈને.
એટલે ભાઈ હવે આમાં નાના માણીને દુઃખ ને પાર મોરી. હું છે તબિયત પાણી, હું બીજું માઈ ગયો જાવ
બસ આંકલા છે, દયા કયો.
ઠીક ઠીક. એટલે મેં કીધું પણ તમે હરખી વાત ન કરીને સતુભા, એટલે મેં કીધું આને મને પાછ મારો નંબર તમે બ્લોકમાં નાખી દીધા.
હા.
એટલે મેં કીધું આ પછી મારા મિત્ર હતા ને એનામાં જ મેં ફોન કર્યો. મેં સતુભાને ફોન કરું, કીધું સતુભા કાલ તમે બોલતા હતા, તમે કીધું હું નથી ફલાણું નથી, એટલે મેં કીધું હવે
પધારો પધારો પધારો, આઈન પર પધારો.
હું ત્યાં હું આજકાલ હાઈકોર્ટ જાય ને તો હું કદાચ જો ત્યાંથી નીકળું તો આવીશ.
મારા હમ.
એટલે હું કઈ એવો માણસ નથી કઈ હું કઈ ત્યાં બી જાઉં અને તમારે ત્યાં આવું ને તમે કઈ ખેલ કરો તમારી માથે આવો, મને કઈ વાંધો ન આવે.
અરે હું એને કઉ છું.
ના ના, ઓમ તમે કદાચ એમ હોય કે અહીંયા આવ્યા પછી આપણે કઈક આને બાકી તો મરાઈ જાય,
અરે કોઈ દી નો હોય ને.
કેમ કે અમારે તો હું કાયદાનો જ ઉપયોગ કરવાનો, અમારે કઈ પરસો પરસો જોઈ નહીં.
અરે નહીં નહીં, ઈ વસ્તુ કોઈ આવે જ નહીં. કેવો લાગુ માણા તમને?
ના, તમે આ બોલા પણ ઓલા બગદાણા ગયા અને ત્યાં તમે ઓલાને બિચારાને માર્યો ને એને કીધું કયો કાઠી અડે, એટલે એ કોઈ દેવગતિની વાત થોડી ગણાય.
હમ.
અમારા મનમાં પ્રમાણે અમે સંત મતના માણસો, એ દેવગતિની કે સંત મતની દેવગતિ નો ગણાય.
ના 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 ના. હમ હમ.
જો દેવને સામન માને મહિષાસુર રેડ્યો તો એને હરાપ તો દીધો જ નહોતો.
બરાબર.
મોણિયાની નાગબાઈને તમને કહો રાહ ગયો તઈ એને કીધું કે ભૂલી ગયો રાજા ભીખ, મને નાગબાઈને નહીં નહીં પણ હવે જો ભમતો મંગાવું ભીખ તો સંભાળજે. મોણિયાની નાગબાઈ બોલી હતી તોય ઓલા ગામના લોકો કોઈ મારવા તો ગયા જ નહોતા મોણિયા વાળા.
હમ હમ.
કેમ કે એને કીધું કે રાહ નથી ફરતો, કે આ રાહ ને પોખવા આવું તો મારી રાહ ફરે છે, મારા રાહ નથી ફરતો, રાહનું દી ફરે છે.
હમ હમ. બીજું કામકાજ બોલો મારા લાયક.
હવે કેવડી વાત. બસ કઈ નહીં. એટલે મેં કીધું આ તો તમારી યાર અમસ્તા મેં વાત કરી તો મેં કીધું તમે ઈ જે કામ કર્યું ને અમારા મન તો બહુ ખોટું કર્યું એમ.
પેલી થઈ ગયું તો થઈ ગયું. આવો પેલી તારીખે સમૂહ લગ્ન છે હું એને.
હવે પેલી તારીખે અમારો પાછો પ્રોગ્રામ છે. તો
અમારી વખત પ્રોગ્રામ આવ્યો.
નહીં બેનર મારા આજ હું તો અત્યારે તમારી યારે કરું, તમે ચાલુમાં લાઈવ કાંઈ બાબત જોઈ લ્યો.
એટલે અમારી વખતે ધાન ખૂટ્યું એવું થયું ને તો.
જો અમે સંત મતના માણસો હોય, તમને પેલા કહી દઉં કે કોઈ પણનો અકારણ ક્રોધ હોય, કોઈનું જીવન ખરાબ, અમે કોઈ દી ઈ બાબતમાં અમે કોઈ દી કોઈના વિરુદ્ધમાં ન બોલીએ. જે બોલીને ઈ તર્ક બુદ્ધિની વાત કરી, તમારી હારે અમારો અંગત કોઈ બાબત ન હોય.
હમ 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 હમ.
હા, અમે જે દેવગતિમાં જો અમે દેવમાં હું કામ દેવગતિનું બોલું છું કે હજી દલિતોના ઘરે દેવી પૂજક પાણી પીતા નથી.
હવે એ અમારી નાત બધી મેલડીમાં ધૂણે છે. ખમાક હું હિરિયાની મેલડી બોલું, હું લાસુડીની મેલડી બોલું, પણ તોય અમારા ઘરે કોઈ દેવી પૂજક અટણ સુધી પાણી પીધું હોય તો એવો એક દાખલો મને બતાવજો.
આપણે આવી કહેતા હોય તો
તમે સમજતા ને જો ભાઈ, કાઠી દરબાર છે ને ઈ અમારા ભાઈઓમાં આવે.
હમ
કેમ કે કાઠી દરબારની જો કદાચ શમશાન યાત્રા નીકળે ને તો પેલા દોણી લઈને અમારે જવું પડે, ત્યાં લગણી કાઠીની શમશાન યાત્રા ન જાય.
હમ.
કેમ કે અમે ક્ષત્રિયો છીએ, અમે કોઈ મેઘવાળ નથી, તમને પેલા કહી દઉં.
આવો તમે આવો પેલી તારીખે, હું એને
પહેલી તારીખે પણ મારો પ્રોગ્રામ છે ભાઈ, એટલે હું પહેલી તારીખે ના આવી શકું. બાકી આડે દી ક્યારેક હું આવીશ તો હું આવીશ. એટલે પછી હું નહીં આવું તો પછી પાછા કે વિડીયો વાયરલ કરો કે સતુભાઈ મેલડીએ મનસુખને પૈસા લગડાવ્યો, તમારે મારી મોત થાય ને.
31 તારીખે આવો. અરે પણ હું તમને એકલો નિરાંતે ભેગો થઈશ.
વિડીયો કે મનસુખ ગોવિંદ ને મેલડીએ પરસો દીધો, સતુભાઈ મેલડીએ પૈસા લાગડાવ્યો તો મારી મોત થાય ને.
અરે પણ પર્સનલ આપણે બેસીશું તો પર્સનલ હું બેસીશ તમારે એકલા.
હે અરે ઈ આપણે એવું એવી નથી વાત, પણ આ જગત છે ને ઈ એવું વિચારે સાહેબ, તમે મુદ્દો સમજ્યા નથી.
હમ હમ
આજે તમારે ત્યાં આવો તો અમારું તો જો અમે સંત મતના માણસો હોય, અમારી પાસે કોઈની પાસે રાગદ્વેષ ન હોય, અમારી પાસે કોઈ દી કોઈની વિરુદ્ધ, કેમ કે અમારા સંત મતને એવું હોય કે કબીર ખડા બજાર મેં સબકી માંગત ખેર, ના કિસી સે દોસ્તી તો ના કિસી સે વેર.
હમ હમ
અમારે કોઈની હારે અંગત. આ હમણાં રાણા દાદાની મેલડી આપણે લીમડી, હા ઈ જે બાપુ છે ઈ મારા મિત્ર જ છે, હું ન્યા ઈ મેલડીમાં 2-3 વાર જઈ આવ્યો હતો.
હમ. કાંઈ વાંધો નહીં, આઈને તો આવો ફોન કરજો. હાલો, નકર હું ઈન તો એ બાજુ આવું તો હું એને ફોન કરીશ.
અરે કરો કરો, હા એમાં જો તમને એક સતુભા પેલા કહું કે અમારા આંખની અંદર ઝેર ન હોય, અમે ગાયરું દેવા વાળા હોય ને એની માથે અમારે સમાન દ્રષ્ટિ હોય.
પાક પાક
કેમ કે સંત મત એને કહેવાય, એક આંબાનું ઝાડ હોય એની નીચે મોરારી બાપુ બે હત કાંઈ એને ઘાટો સાયો ન દે.
પાકું. હમ. પાકું. હાલો, એક મિસ કોલ મારી દો ને તમારા નંબરમાં મને, હું ઈ બાજુ આવું ફોન કરું.
તમે મને બ્લોક કરી નાખ્યો, હું મિસ કોલ મારી દઉં, મિસ કોલ માર્યા જેવો રવાનો દીધો, તમે મને બ્લોક કરી નાખ્યો.
હાલો. હા, અરે ખોલી જાય, એમાં કઈ નો આવે.
ભલે આ બાજુ આવો તો આવજો. આ તો મેં તમારી હારી એના માટે ખાલી વાત કરવી હતી કે તમને મારા ફોન બ્લોકમાં નાખી દીધો, મારે ખાલી હુંવાણી વાત કરવી, કાંઈ બીજું કાંઈ કામ જ નહોતું, કઈ કોઈ વિવાદ નહોતો અને તમારો કોઈ વિવાદ નથી.
પાક કાંઈ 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 વાંધો નહીં. હાલો ભાઈ, કાંઈ કાંઈ વાંધો નહીં. હમ હમ
ખાલી મૂળ માત્ર એટલું જ ખાલી સતુભા કે અમે હજારો વર્ષોથી પીછાતા આવ્યા કોઈ દેવ ભારતમાં.
હમ.
હાલો હું તમારી ત્યાં હવામાન મેલડીને તાવો કરું, મારી વાત સાંભળો, મને તમે સ્વીકારી લ્યો, હું તમારે ત્યાં આવું અને જાહેરમાં અહીંથી પગપાળા હાલીને આવું સતુભાની મેલડીને, પણ ભારતની અંદર સુવાસૂતનો ભેદભાવ અપડશે અને આ અત્યાચાર છે એ બંધ થઈ જાય, લાવો હું હવામાન તાવો કરું.
કાંઈ વાંધો, આપણે બે નિરાંતે રૂબરૂ ભેગા થઈને વાત થઈ. હમ. નો થાય.
કા લે જો જો હજી જો મારી જો દલિતોની દાઢીઓ કરી દેતા નથી એટલે હું તમને હા
રૂબરૂ વાત કરવી. હાલો, એક થોડોક કામમાં છું. મારી મારી વાત સાંભળો. કામમાં છું, હું જ આવીશ તમ તો રૂબરૂ તમે આપણે બે વાત કરશું.
ઈ નહીં, આપણે વાત ઈ તો છે જ. હાલો ઈ એક ઈ સંબંધ થઈ ગયો, જો તમારે ઘરે આવું હું તમારા ઘરે આવું, ઈ એક વ્યક્તિગત સંબંધ થઈ ગયો.
હમ
પણ જાહેર જીવનની અંદર જે આ સમાજને નીચી ગણવામાં આવે છે, આ દેવી પૂજક અટણ આપણે ભલે હું કહું દેવી પૂજકની મેલડી, અરે અમારી નાત 75% ધૂણ, તમે તો એકાદ બે જણા ધૂણતા ચાલો, અમારી નાત 75% બધી દેવી પૂજકના વાઘરીની મેલડીના ખમકારા નાખી નાખીને અમે તાવ હાથ નાખી નાખીને અમારી જિંદગી વહી ગઈ.
હમ હમ.
કેમ કે હું પોતે ભૂવો હતો મેલડીમાં, હું ધૂણી ધૂણી મરી ગયો.
કઈ વાંધો નહીં, હાલો હું એને પછી તમને હમણાં ફોન કરું ભાઈ.
હા, અને પાંત્રી ગામમાં સતુભા મેં ડાકલા વગાડ્યા.
ના ના વાંધો નહીં, હાલો હમણાં તમારા નંબરમાં ફોન કરું.
હા કરો.